જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો જોડાયા હતા અને તેમજ ઠેર ઠેર ડીજેના તાલે મટકી ફોડના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને આ શોભાયાત્રા બ્રિજેશ્વર કોલોની થઈ દિલ્હી ગેટ સિમલા ગેટ કીર્તિ સ્તંભ ગુરુ નાનક ચોક ગઢામણ ગેટ સહિતના વિસ્તારોમાં પરિભ્રમણ કરી અને ઠેર ઠેર લગાવેલી મટકીઓને ગોવાળીયાઓએ ફોડી અને બ્રિજેશ્વર કોલોની પરત ફરી હતી જેમાં પાલનપુર ગુરુ નાનક ચોક ખાતે દિનેશભાઈ પંચાલ પ્રકાશભાઈ અગ્રવાલ અંકુરભાઈ જોશી ભાવેશભાઈ રાવલ સહિતની ટીમ દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું

એની અંદર ખૂબ સુંદર રીતે ભવ્ય આયોજન માં અનેક હિન્દુઓ ની સંસ્થાઓ જોડાયી છે સમગ્ર વિશ્વના લોકો જોડાય છે ત્યારે પાલનપુર

અંદર સુંદર યાત્રાનું આયોજન કર્યું છે અહીંયા સુંદર મટકી ફોડનો કાર્યક્રમ કર્યો છે મિત્રો આ પ્રોગ્રામ અમારા દિનેશભાઈ પંચાલ અમારા વિવાનભાઈ ઠાકોર અમારા અંકુરભાઈ જોશી તથા અમારા અન્ય ગણેશ ઉત્સવ સમિતિના મિત્રો દ્વારા સુંદર આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે અમે આ આયોજન સુંદર કરીએ છીએ નંદઘેર આનંદ ભયો જય કલ્યાણ